વિશ્વાના રોયલ કિચનને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલો.
હેલો ફ્રેન્ડ્સ, આપણે ઉત્તરાયણમાં તલ સિંગની ચીક્કી તો ખાતા જ હોઈએ છીએ, પણ આજે આપણે એક નવી ચીક્કી બનાવીશું જે દાળિયાથી બને છે. અહીંયા 200 ગ્રામ દાળિયા લીધેલા છે અને તેટલો જ 200 ગ્રામ ગોળ લીધેલો છે. અને જો તમે ઘરનું કોઈપણ વાસણનું માપ સેટ કરતા હો તો જે વાટકીથી દાળિયા લો એ જ વાટકીના માપના ગોળ લઈશું. ગોળને એક પેનમાં ગરમ મૂકીશું, તેમાં 2 ચમચી પાણી નાખીશું અને પાયો બનાવીશું. મેં અહીંયા જે ઘરમાં આપણે મીઠો ગોળ વાપરીએ ખાવામાં એ જ ગોળ લીધેલો છે. ચીક્કીનો લાલ ગોળ આવે એ નથી વાપર્યો. હવે પાયાને પાણીમાં નાખી ચેક કરીશું. એકદમ કડક થઈ ગયો છે પાયો, તો તેમાં દાળિયા એડ કરીશું. 1 ચમચી ઘી નાખીશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ થઈ ગયું છે. હવે એને થાળીમાં ઠારી લઈશું. અને હવે કાપા પાડી લઈએ. તૈયાર છે આપણી એકદમ મસ્ત દાળિયાની ચીક્કી.